ગુજરાત યુનિવર્સિટીમાં ઓનલાઈન કોર્સનો ફિયાસ્કો થયો છે. છેલ્લા 2 વર્ષથી બીએ, બીકોમ અને બીએસસી સહિત 6 કોર્સ ઓનલાઈન શરૂ કરવાની જાહેરાત કરી છે, પરંતુ જાહેરાતો માત્ર કાગળ પર રહી ગયું હોય તેવું લાગી રહ્યું છે. ગત વર્ષે પણ પૂર્વ કુલપતિએ 6 ઓનલાઈન કોર્સ શરૂ કરવાની જાહેરાત કરી હતી, પરંતુ યુજીસીમાંથી મંજૂરી ન મળતા તે શરૂ થયા જ નહીં. ત્યારબાદ ગુજરાત યુનિવર્સિટીમાં નવા કુલપતિની વરણી કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ પણ ઓનલાઈન કોર્સ શરૂ નથી થયા. નવું સત્ર શરૂ થયું તે પહેલા 6 ઓનલાઈન કોર્સ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. 3 અંડર ગ્રેજ્યુએશન અને 3 પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ વર્ષ પૂર્ણ થવાની તૈયારી છે છતાં હજુ સુધી ઓનલાઈન કોર્સ શરૂ નથી કરવામાં આવ્યા. નવા સત્રના શરૂઆતમાં ઓનલાઈન કોર્સ શરૂ કરવાની જાહેરાત કરતા અનેક વિદ્યાર્થીઓએ ઓફલાઈન ફોર્મ ભર્યા નહીં અને આખરે વિદ્યાર્થીઓ ઓનલાઈન કોર્સમાં પણ અભ્યાસ કરી શક્યા નહીં. યુનિવર્સિટીએ માત્ર મોટા બણગા ફેંક્યા કે ઓનલાઈન કોર્સ શરૂ કરીશું, પરંતુ યુનિવર્સિટી પ્રશાસન આમાં તદ્દન નિષ્ફળ ગયું છે.
વર્ષથી રાહ જોઈ રહ્યો હતો કે ઓનલાઈન પ્રક્રિયા ગુજરાત યુનિવર્સિટી દ્વારા ચાલુ કરવામાં આવી રહી છે, તેની જાહેરાત કરવામાં આવે છે કે ઓનલાઈન કોર્સ ચાલુ થશે, પરંતુ તે માત્ર ને માત્ર કાગળ ઉપર રહી જાય છે. 2 વર્ષથી પ્રક્રિયા ચાલુ કરીશું એની જાહેરાત કરવામાં આવે છે, પરંતુ એ કાગળ ઉપર રહે છે. છેલ્લા 2 વર્ષથી એ પ્રક્રિયા માટે હું પોતે વંચિત રહ્યો છું, જેથી કરીને આ જો પ્રક્રિયા ચાલુ થાય તો અમે જોબ બી કરી શકીએ અને ઓનલાઈન ભણી બી શકીએ અને ઘણા બધા વિદ્યાર્થીઓને ફાયદો થાય અને તેમના ફેમિલીને પણ ફાયદો થાય જો આ પ્રક્રિયા ચાલુ થાય તો.
ત્યારે યુનિવર્સિટીના સત્તાધીશો જાહેરાતો અને વાહવાહી કરવાની વાત આવે ત્યારે એમને પહેલો નંબર આપવો પડે, કેમ કે જાહેરાતો કરે છે, માત્ર કાગળ ઉપર જ હોય છે, પરંતુ આજ દિન સુધી એ પ્રક્રિયાનો અમલ ક્યારે નથી કરવામાં આવ્યો. અત્યારે હજારો વિદ્યાર્થીઓ, બીજી બાજુ એ લોકોને ભણતરની સાથે સાથે ઘરની જવાબદારી પણ હોય છે, પરિવારની જવાબદારી હોય છે કે ભણતરની સાથે એ રોજગારી પણ મેળવી શકે, જેથી કરીને ભણવાનો અભ્યાસ બી એનો કમ્પ્લીટ થાય ને ઘરે સાથે સાથે પરિવારની આર્થિક રીતે મદદ પણ થઈ શકે. પરંતુ ગુજરાત યુનિવર્સિટી છેલ્લા 2 વર્ષથી જાહેરાતો કરે છે, જ્યારે કોઈ નેકની ટીમ આવવાની હોય ને ત્યારે મોટી જાહેરાતો કરે છે વાવે લેવા માટે, પરંતુ હજી સુધી કોઈ કોર્સ ચાલુ નથી કરવામાં આવ્યો. જો આવનારા દિવસોમાં આ કોર્સ ઓનલાઈન તરીકે જાહેરાત કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે એવી અમારી માગણી છે. જો ચાલુ કરવામાં નહીં આવે તો નેકની કમિટી આવનારા દિવસોમાં આવવાની છે, ત્યારે અમે અનેક મુદ્દાઓ રજૂઆત કરવાના છે, એના મુદ્દાઓ સામેલ પણ કરવાના છીએ.
સંવાદદાતા અપૂર્વ ફોન લાઈન પર જોડાયા છે. અપૂર્વ, ગુજરાત યુનિવર્સિટીમાં ઓનલાઈન કોર્સનો ફિયાસ્કો થયો છે, માત્ર જાહેરાતો કરવામાં આવીને આ જાહેરાતો કાગળ પર રહી ગઈ.
જી, ચોક્કસથી નેહા, વાત કરવામાં આવે તો છેલ્લા 2 વર્ષથી બીએ, બીકોમ, બીએસસી સહિતના 3 પોસ્ટ ગ્રેજ્યુએશન અને 3 અંડર ગ્રેજ્યુએશન કોર્સ જે છે તે ઓનલાઈન શરૂ કરવા માટેની જાહેરાત કરવામાં આવે છે, પરંતુ તે જાહેરાતો માત્ર કાગળ પર જ રહી જાય છે.
જો કે હિત પણ વિદ્યાર્થીઓના હિત માટે આ રીતના કોર્સ જાહેર કરવા, કોર્સ શરૂ કરવા માટેની જાહેરાત કરવામાં આવી હતી કે વિદ્યાર્થીઓ નોકરીની સાથે સાથે ભણતર પણ મેળવી શકે, કારણ કે સામાન્ય વર્ગના વિદ્યાર્થીઓ પોતાનું ઘર ચલાવવા માટે કરીને અભ્યાસ છોડી દેતા હોય છે, જેના કારણે ભવિષ્યમાં તે લોકોને અસર થતી હોય છે. તેના જ કારણે વિદ્યાર્થીઓ નોકરીની સાથે સાથે અભ્યાસ કરી શકે અને તેમના સમય મુજબ તે લોકો ઓનલાઈન ભણી શકે અને ઓનલાઈન જ પરીક્ષા આપી શકે, તે માટે આ જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ હજી સુધી કોઈ પણ વ્યવસ્થા જે છે તે ગુજરાત યુનિવર્સિટી દ્વારા ગોઠવવામાં નથી આવી. ગયા વર્ષે પણ પૂર્વ કુલપતિએ જાહેરાત કરી હતી, પરંતુ યુજીસી દ્વારા મંજૂરી ન મળતા એ કોર્સ શરૂ ન થયા અને ફરી એક વખત જે નવું સત્ર શરૂ થયું ત્યારે આ જાહેરાત કરવામાં આવી હતી કે 6 જેટલા કોર્સ ઓનલાઈન શરૂ કરવામાં આવશે, જેના માટે અલગ પોર્ટલ પણ શરૂ કરવામાં આવશે, એટલે વિદ્યાર્થીઓ પોતાના સમય અને પોતાની અનુકૂળતામાં તે લોકો અભ્યાસ કરી શકે અને સારું પરિણામ મેળવી શકે. પરંતુ તે તમામ દાવાઓ, તમામ વાહવાહી કરવા માટેની જાહેરાતો માત્ર કાગળ પર રહી ગઈ છે અને હજી સુધી કોઈ પણ પ્રકારનું યોગ્ય આયોજન કરવામાં નથી થયું છે, જેના કારણે જે વિદ્યાર્થીઓ ઓનલાઈન અભ્યાસ માટેની રાહ જોઈ રહ્યા હતા કે ઓનલાઈન કોર્સ શરૂ થશે તો અમે તેમાં ભણીશું, તે વિદ્યાર્થીઓ ઓફલાઈન ફોર્મ પણ નહોતા ભર્યા. તેના જ કારણે અનેક વિદ્યાર્થીઓ ઓફલાઈન અભ્યાસથી તો વંચિત રહ્યા જ છે, પરંતુ ઓનલાઈન કોર્સમાં પણ એડમિશન નથી મળી શક્યા, તેના કારણે તેમનો અભ્યાસ પણ જે છે તે બગડ્યો છે. ચોક્કસથી કહી શકાય કે માત્ર વાહવાહી કરવા માટે નવું વર્ષ શરૂ થાય તે સમયે જાહેરાત કરવામાં આવે છે, પરંતુ તેના માટે યોગ્ય વ્યવસ્થા ન ગોઠવવામાં આવતા હવે ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જે છે તેમની માઠી અસર થઈ રહી છે.
બિલકુલ અપૂર્વ, જાણકારી બદલ આભાર.